બનાસકાંઠાના ધાનેરા તાલુકાના જાડી ગામમાં મુખ્ય માર્ગો ઉપર કચરાના ઢગલાની જાગૃતિ નાગરિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. એક તરફ સરકાર સ્વચ્છ ભારત મિશન હેઠળ ગ્રામીણ વિસ્તારોને સ્વચ્છ અને સુંદર બનાવવાના લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે, ત્યારે જાડી ગામની આ સ્થિતિ સરકારી યોજનાઓના અમલીકરણ માટે ભ્રષ્ટાચાર ઉપર સવાલ ઊભા કરી રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વ્યક્તિ દીઠ સફાઈ માટે ખાસ ગ્રાન્ટની જોગવાઈ કરવામાં આવી છે, તેમ છતાં ધાનેરા તાલુકાના મોટાભાગના ગામડાઓમાં સફાઈનો અભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. જાડી ગામના જાગૃત નાગરિકોનો સીધો આક્ષેપ છે કે આ ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ થતો નથી, જેને કારણે ગામડાઓમાં કચરાના ઢગલા સામાન્ય દ્રશ્ય બની ગયા છે. ગ્રામજન હરનાથભાઈ ધોળિયા જણાવે છે કે ગામના મુખ્ય માર્ગથી લઈને રહેણાંક વિસ્તારોમાં જ્યાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા પડ્યા છે. આને કારણે શાળાએ જતા બાળકો અને સ્થાનિક પ્રજા ભારે પરેશાન છે. તેમણે ઉમેર્યું છે કે સ્વચ્છતા બાબતે મળતી ગ્રાન્ટ બરોબર ચાઉ થઈ જાય છે, તેવા ગંભીર આક્ષેપો તેમણે સ્થાનિક ગ્રામ પંચાયત ઉપર કર્યા છે.
ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દરેક ગામડાઓને સ્વચ્છ રાખવા માટે દરેક ગ્રામ પંચાયતની મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે વસ્તીના અનુસંધાને. પણ મોટાભાગની ધાનેરા તાલુકાની ગ્રામ પંચાયતોની અંદર સફાઈની ગ્રાન્ટ બારોબાર વપરાઈ જાય છે એવું મને લાગ્યું. કારણ કે હું મારા જ ગામની વાત કરું તો દરેક ગલીએ ગલીએ ઉકરડાઓ અને ગંદકીના ઢગલાઓ ખદબદી રહ્યા છે. એવું જ આખા તાલુકાની અંદર આ ગ્રાન્ટનો મિસયુઝ થઈ રહ્યો છે. તો મારી આપના માધ્યમથી તંત્રને વિનંતી છે કે જે સફાઈની ગ્રાન્ટ છે તે જે હેતુ માટે આવે છે એના માટે જ વપરાવી જોઈએ, જેથી ગામડાઓની અંદર પણ સ્વચ્છતા રહે, એ મારી એક અપીલ છે. અને ટીડીઓશ્રીને ખાસ વિનંતી કે આ ગ્રાન્ટ જે છે એ સફાઈ સિવાય બીજામાં વપરાવી ન જોઈએ, પણ મોટાભાગની ગ્રાન્ટ ચૌ થઈ જાય એવું મને લાગી રહ્યું છે.
તો તમારા ગામમાં ગ્રાન્ટ તો આવી હશે ને શું?
ગ્રાન્ટ આવી છે પણ ક્યાં વપરાણી એ તો ભગવાન જાણે. ગઈ સાલ ચોમાસા પહેલાં સફાઈ એક વખત થઈ હતી, એના પછી હજી સુધી સફાઈ થઈ નથી.
જાગૃત નાગરિક ભીખાભાઈ વધુ ગંભીર આક્ષેપો કરતા કહે છે, ધાનેરા તાલુકાના ગામડાઓમાં સ્વચ્છ ભારત મિશન યોજનાની હત્યા થઈ હોવાનું તેવું લાગી રહ્યું છે, કારણ કે સફાઈનો ભારે અભાવ છે. તેમણે ઉમેર્યું છે કે તાજેતરમાં ધાનેરા તાલુકાની તમામ ગ્રામ પંચાયતોને સ્વચ્છતા અને સફાઈ બાબતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી છે, પરંતુ જાડી ગામ સહિત ધાનેરા તાલુકાના મોટાભાગના ગામડાઓમાં સફાઈની ગ્રાન્ટને સ્થાનિક અમલદારોએ સફાઈ કરી નાખી છે.
કેન્દ્ર સરકારને રાજ્ય સરકારની બહુ સરસ મજાની યોજના છે સ્વચ્છ ભારત મિશન. એની અંદર બહુ સરસ યોજના સરકારે લોન્ચ કરી છે, પણ એ ગામડા સુધી પાયા લેવલ છે સુધી હોવી જોઈએ એ પોકી નથી. હું મારા ગામની જાડીની વાત કરું તો જાડીમાં 0% સફાઈ છે. વ્યક્તિ દીઠ 7થી 8 રૂપિયા લગભગ ફાળવવામાં આવ્યા છે માથાદીઠ. તો એને જો 3 કરોડ આસપાસ ધાનેરા તાલુકામાં જે ગ્રાન્ટ ફાળવવાની છે એના મુજબ મારા ગામની અંદર 1% પણ સફાઈ નથી. જો બીકે ન્યૂઝે એનું રિપોર્ટિંગ કર્યું છે અને આ બધા જાગૃત થઈ અને આપણે એમ તપાસ માટે માગણી કરીએ પણ તપાસ થવાની નથી એવી પણ ખાતરી છે કે આ સરકારમાં કશું તપાસ થવાની નથી. પણ ગામ લોકો બધા જાગૃત થઈ અને એની ડિટેલમાં ઉતરી અને માહિતી લે તો બહુ સારો નિકાલ આવે એવી સંભાવના છે.
શું પરિસ્થિતિ તમારા ગામની સફાઈની?
અમારા ગામની અંદર તો બીકેનું જે તેઓ રિપોર્ટિંગ કર્યું છે, તેઓ સ્થાનિક લોકોએ બહુ કચરાના ઢગલા, આગળ ચોમાસું આવે છે, ગંદકી અને માંદગી બહુ ફેલાવાની છે. સ્વચ્છ ભારતના નામે બિલકુલ ઝીરો છે. ગાંડા બાવળીઓ, કચરું, મેણિયું, પ્લાસ્ટિક ઢગલા ઠેર ઠેર તમે જુઓ ત્યાં બધા ગળીઓમાં, શેરીઓમાં બધા કાંટા બાવળને કચરું ઢગલા ને એવું જોવા મળે છે. એના મુજબ અમારા ગ્રામ પંચાયતની અંદર 0% સફાઈ થઈ છે, તો તાત્કાલિક ધોરણે સફાઈ કરાવવી જોઈએ. એની રજૂઆત વારંવાર તલાટીઓને આપણે એને તાલુકા વિકાસ અધિકારીઓને આપણે જાણ હોય જ છે, છતાં એ કોઈ ધ્યાનમાં લેતા નથી. એટલે ગામ લોકો જાગૃત થઈ અને એનું કંઈક આગળનું આયોજન અમે કરવાના છીએ.
આ સ્થિતિમાં ગ્રામજનો અને દુકાનદારો પોતાની રીતે સફાઈ કરીને ગામને ચોખ્ખું રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ સરકારી યોજનાઓ અને ગ્રાન્ટનો લાભ ગ્રામજનોને મળતો નથી તેવો તેમનો આક્રોશ છે. જાગૃત નાગરિકોએ સ્થાનિક તાલુકા વિકાસ અધિકારીને આ ગ્રાન્ટમાં થઈ રહેલી ગેરરીતિને બહાર લાવવા માટે અપીલ કરી છે. આ ઘટના દર્શાવે છે કે સરકારની ઉમદા યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે વધુ પારદર્શિતા અને જવાબદેહી સુનિશ્ચિત કરવી અનિવાર્ય છે. શું તંત્ર આ મામલે કોઈ નક્કર કાર્યવાહી કરશે અને જાડી ગામને કચરા મુક્ત બનાવી સ્વચ્છ ભારત મિશનના ઉદ્દેશને સાર્થક કરશે?